તો હેલો ગાઈસ, એક બીજી રસાકસી Match જોવા માટે તૈયાર થઈ જાઓ. બેટ્સમેન છે વિજય અને મહેશ, બોલર છે મેહુલ.
જોજે ભાઈ, એવન પેલા દોરે આઉટ થવું.
તો Match શરૂ. પહેલો બોલ અને જોરદાર કટ આઉટ. વિજય પહેલા જ બોલમાં આઉટ. જેમ પેલા ભાઈએ કીધું એમ પહેલા જ બોલે આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે આ નાના ભાઈ અજય. ઓ, તેમને પણ કેચ ઉલાડ્યો છે. જોઈએ છે, કોઈ કર્યો નહીં કેચ. સેફ. પહેલા જ બોલે મહેશની તાબડતોડ સિક્સર. પહેલા જ બોલમાં એક વિકેટ જતી રહી છે, તો માટે શાંતિથી રમો, કોઈ ઉતાવળ નથી. એકદમ 80 રનનો ટાર્ગેટ છે તમારે, તો શાંતિથી રમો. ઓ, એકવાર ફરીથી કટ. આ વખતે એક દો બીજી પણ કટ. લગાતાર Deccan Charges પાછળ કટો આપતા રહેશે, પણ ખેલાડી બે કેચ મિસ કરી દીધા પાછળ. એવામાં જોરદાર ચોકો મહેશ દ્વારા. નેક્સ્ટ બેટ્સમેન બોલર આવ્યા છે એમાં શૈલેષજી તૈયાર. એકવાર ફરીથી કેચ ઉડ્યો છે, પણ કોઈ ખેલાડી ત્યાં નહોતો. આ વખતે બચી ગયા. હવે અજયભાઈનું આ વખતે ના બચી શક્યા.
આ મસાલો ખોટો લીધો હાથમાં.
આ વખતે દમાએ કેચ કરી લીધો. નેક્સ્ટ બેટ્સમેન બાબર. બે ઓવર થઈ ગઈ, 19 રન, બે વિકેટો. બંને ભાઈ આઉટ થઈ ગયા છે. મહેશ એક બાજુથી હિટિંગ કરવાનું ચાલુ કર્યું છે. લાગે છે મહેશને પણ ઇનિંગ પૂરી. મહેશ પણ કેચ આઉટ થઈને જતા રહ્યા. એક જોરદાર બોલ, સરસ બોલ હતો, એકદમ વિકેટનો બોલ હતો, પણ વિકેટ વિપુલનું થોડું નસીબ સારું હતું કે વિકેટ ઉપર ના અડ્યો બોલ. 3 ઓવર પૂરી, 27 રન, 3 વિકેટો. નરેશજીનો આવતા જ એક જોરદાર નો બોલ. સારી બોલિંગ કરવી પડશે જીતવું હોય તો. સિંગલ ડબલ રોકો અને ટાઈમ ટુ ટાઈમ વિકેટ લેતા રહો. કેચ કરવા પડશે સારા. સામેની બેટિંગવાળી ટીમને બસ આવી રીતે ધીરજથી રમવું પડશે. કોઈ ઉતાવળ નહીં, કોઈ ખોટો શોટ નહીં. સારો બોલ હોય તો જ મારો.
તો લાસ્ટ બોલ હતો, 4 ઓવર 33 રન, 3 વિકેટો. નેક્સ્ટ બોલર આવ્યા છે શૈલેષજી. જોઈએ છે કોઈ કમાલ તેમની બોલિંગથી કોઈ કમાલ કરી શકે છે કે નહીં. લગાતાર એક કવર ડ્રાઈવ બાબરથી 4 રન માટે. જોરદાર શોટ હતો. સરસ બોલિંગ, વાપસી કરતા હુઆ સિંગલ ડબલ રોકો. એક ઉલાડી છે ચોક્કા માટે. જોરદાર ચોક્કો વિપુલનો. 5 ઓવર પૂરી, 44 રન. નેક્સ્ટ બોલર મેહુલ. લગાતાર સારી બોલિંગ નાખે છે મેહુલ. ઓ, સરસ શોટ છે, પણ એક જ રન. ફિલ્ડિંગ સારી કરી અમૃતે અને કેચ તો પણ ખેલાડીએ મિસ કરી દીધો. આવા કેચ મિસ કરશો તો મેચ તમારા હાથથી જતી રહેશે. માટે જે પણ કેચ આવે તો સારી ફિલ્ડિંગ કરો. 6 ઓવર પૂરી, 51 રન. બાબર ઢીલી ઢીલી શાંતિ શાંતિથી મેચને આગળ લઈ જાય છે. તેનો સાથ વિપુલે પણ સારો આપ્યો છે. બોલરો સિંગલ ડબલ ખોટી આપે છે. જો આવી રીતે સિંગલ ડબલ આપતા રહેશો તો મેચ એકદમ નજીક આવશે. Deccan Chargers બેટ્સમેનને એકદમ મજા આવશે. એવામાં ચોક્કો. આ વખતે કેચ ઉલ્યો છે, જોઈએ છે અને વિપુલ આઉટ. 7 ઓવર 58 રન. નરેશજી આજે હેટ્રિક લો, મેચ જીતવી હોય તો. અને આજે બાબર તમને હેટ્રિક નહીં આપે. એકદમ જોરદાર સિક્સર અને લાઇનથી પટક્યા, એકદમ જોરદાર નો બોલ આપી દીધો એમને. આ વખતે ઉલાડ્યો છે કેચ બાબરે અને સામે ખેલાડી જોરદાર કેચ એનો. Babar out. Next batsman Bhavesh, જે પણ હાર્ડ હિટર બેટ્સમેન છે. જોઈએ છે આજે શોટ કેવા વાગે છે એમને. હાર્ડ હિટરથી ભરેલી છે Deccan Chargers. 8 ઓવર 71 રન. ઓહો, જોરદાર બોલ અમૃતનો. ભાવેશને ક્લીન બોલ કરી નાખ્યો. નેક્સ્ટ બેટ્સમેન છે સુમિત. સુમિતના પણ સેમ લાઇન યોકર, પણ તેને સાચવી લીધો. ઓ, રન આઉટનો ચાન્સ પણ થોડો મિસ થઈ ગયો. 2 રન.
આ વખતે સુમિતભાઈનો વારો આવી ગયો. સુમિતભાઈ રન આઉટ. સામે રવિ પણ કેચ આઉટ. બંને પ્લેયરો આઉટ થઈ ગયા છે. ચંદન નેક્સ્ટ બેટ્સમેન અને કિરણ. કિરણ તો પહેલાંથી જ ખુશ થઈ ગયો મેચની જીત માટે. હજુ થોડા રન બાકી છે ભાઈ. એકવાર ફરીથી રન આઉટનો ચાન્સ. ઓ, મિસ થઈ ગયો. બસ બસ, શાંતિથી રમો. આમ ઉઠાવીને માર્યો છે ચંદને અને કેચ આઉટ. ચંદને આ ખોટું પગલું લઈ લીધું છે. આ મોંઘું પડી શકે છે. લેડાજી આવ્યા છે. ઓ, બિગ રન, ભાઈનો એક રન. હવે એક રન જ બાકી રહ્યો છે લાસ્ટ. હજુ બે ઓવર બાકી છે. શાંતિથી રમો. વિકેટ તમારા પાસે નથી, વિકેટ ના ગુમાવશો. સામે શૈલેષજી અને એક ડીક આવી ગઈ, તો Deccan Charges એક વિકેટથી જીતી ગયા છે આ Match.